મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમે વાત કરવા જઈ રહ્યા છીએ તે રાશિઓની જે દુનિયાની સૌથી સંપન્ન રાશિ સાબિત થશે. વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી આ રાશિઓ ભાગ્યના સાતમ આકાશ પર રહેશે. ભગવાન ગણપતિના અનંત આશીર્વાદથી આ રાશિઓ અત્યંત ખુશહાલ જીવન જીવી શકે. જે બાર રાશિઓમાંથી કેટલીક ખાસ રાશિઓ ગણપતિજીની વિશેષ કૃપાથી બહુ ભાગ્યશાળી બનશે. ગણપતિજીની વિશેષ કૃપા સાથે આ રાશિઓનો સમય બે હજાર પચીસથી બે હજાર પચાસ વચ્ચે ખૂબ શુભ રહેશે. આ દરમિયાન તેમને ધનલાભ, મોટી સફળતાઓ અને જીવનમાં અનેક ખુશખબર મળશે. આ રાશિઓના ભાગ્યમાં અનેક બદલાવ આવશે અને તે પોતાના જીવનમાં ખૂબ પ્રગતિ કરશે. તો ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે, જેમ પર ભગવાન ગણપતિનો આશીર્વાદ છવાયેલો રહેશે અને જે આ સમયગાળામાં અતિશય સફળતા પ્રાપ્ત કરશે. આ વિડિયો આખો જોવો, કારણ કે આ માહિતી બધા માટે ખૂબ ખાસ છે. વિડિયો શરૂ કરવા પહેલા જે લોકો ગણપતિજીના સાચા ભક્ત છે તેઓ લાઇક કરવાનું અને કમેન્ટમાં જય ગણપતિ લખવાનું ભૂલશો નહીં, જેનાથી ગણપતિજીની કૃપા બધા પર હંમેશા રહે. જો તમે આ ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલશો, જેનાથી આવી જ મહત્વની અને જ્ઞાનવર્ધક વિડિયોની માહિતી તમને સમયસર મળશે. અને હા, આ વિડિયો તમારા મિત્રો સાથે પણ શેર કરો. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની, જેમ માટે ભગવાન ગણપતિનો આશીર્વાદ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી અત્યંત શુભ રહેશે અને તેમનું ભાગ્ય નવી ઊંચાઈઓને સ્પર્શશે. જ્યોતિષ શાસ્ત્ર મુજબ રાશિઓનું આપણા જીવનમાં ખરું મહત્વ છે. કોઈ પણ ગ્રહ કે નક્ષત્રમાં બદલાવ સીધા રાશિના ભાગ્ય પર અસર કરે છે. દરેક વ્યક્તિને જીવનમાં સુખ દુઃખ, સારા ખરાબ સમયનો સામનો કરવો પડે છે. જ્યારે ગ્રહો અનુકૂળ હોય ત્યારે જીવનમાં સમૃદ્ધિ આવે છે અને જ્યારે ગ્રહોની સ્થિતિ ખરાબ હોય ત્યારે મુશ્કેલીઓ થાય છે. હવે ભગવાન ગણપતિની કૃપાથી બાર રાશિઓમાંથી કેટલીક ખાસ રીતે ભાગ્યશાળી બની રહી છે. ગણપતિજીના આશીર્વાદથી આ રાશિઓમાં રાજયોગ, મહાલક્ષ્મી યોગ જેવા શુભ સંયોજન બને છે, જે આ સમયગાળાને આ રાશિઓ માટે ફળદાયી અને સફળ બનાવશે. ભગવાન ગણપતિની પ્રસન્નતા આ રાશિઓ પર ખાસ રહી છે.
આથી બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી આ રાશિઓ અનંત ખુશીઓ અને સમૃદ્ધિના નવા અધ્યાય લેશે. તો વિલંબ કર્યા વગર જાણીએ તે ભાગ્યશાળી રાશિઓના નામ, જેમ પર ગણપતિજીની કૃપા છવાયેલી રહેશે અને જેના માટે આ સમય સફળતા અને સમૃદ્ધિથી ભરેલો રહેશે. સર્વપ્રથમ આપણે તે રાશિઓ વિશે વાત કરીશું જે આ વિશેષ આશીર્વાદની પ્રથમ રાશિ આવે છે. તુલા રાશિ. તુલા રાશિના જાતકો પર ભગવાન ગણપતિની વિશેષ કૃપા વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી રહેશે. આથી આ સમય તમારા માટે ખૂબ શુભ રહેશે. તમારા કાર્યક્ષેત્રમાં સફળતા માટે વધારે અવસર મળશે. તમારા વ્યવસાયમાં તમને અનેક પ્રકારના લાભ મળશે. તમે દરેક ક્ષેત્રે વિકાસ પામશો અને તમારી પ્રગતિ દિન પ્રતિદિન બમણી થશે. આ સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, તેનું પૂરતું લાભ ઉઠાવો. તમારી તમામ યોજનાઓ પૂરી થશે. તમારી બુદ્ધિથી તમે કોઈ પણ મુશ્કેલીનું સમાધાન શોધી લેશો. નવી તકો તમારા આગળ આવશે, જેને વિચારવાથી તમને લાભ થશે. પૈસા સંબંધિત તમામ યોજનાઓ સફળ થશે. પરિવારમાં એકતા જાળવો અને વાદવિવાદથી બચજો. ભગવાન ગણપતિની કૃપાથી તુલા રાશિના લોકોની તમામ સમસ્યાઓ દૂર થશે અને તેમની બધા ઈચ્છાઓ પૂરી થશે. આ કહેવું ખોટું નહીં કે તુલા રાશિના લોકોને વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય ખૂબ શુભ રહેશે. આ સમયનો પૂરતો લાભ ઉઠાવો અને તેને હાથથી ન જાય દો. હવે વાત કરીએ આ યાદીમાં બીજી ભાગ્યશાળી રાશિની, જે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે પણ ભગવાન ગજાનનની વિશેષ કૃપા હવે ટૂંક સમયમાં કાર્યરત થવાની છે. ભગવાન ગણપતિ કુંભ રાશિ પર પોતાની વિશેષ કૃપા વરસાવશે, જેના કારણે વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય તેમના માટે પણ ખૂબ શુભ રહેશે. આ સમયગાળામાં તમારી આર્થિક સ્થિતિ ખૂબ મજબૂત રહેશે અને તમને ધનસંપત્તિના અનેક અવસર મળશે. તમે અનેક પ્રકારના લાભ મેળવો અને નવા વાહન કે ઘર સરળતાથી ખરીદી શકશો. જેમ આર્થિક સમસ્યાઓ તમારું જીવન કંટાળી રહી હતી, તે ધીમે ધીમે દૂર થઈ જશે. જે લોકો પ્રેમના મામલામાં ફસાયેલા છે, તેમને સફળતા અને સંતોષ મળશે. કુંભ રાશિના લોકો અનુભવશે કે ભગવાન ગજાનનની કૃપાથી આ સમય તેમની માટે ખૂબ શુભ અને ભાગ યશાળી રહેશે. આ તે સમયગાળો હશે જ્યારે તમારી દરેક ઈચ્છા પૂરી થશે. સાથે જ જો તમે વિદેશ જઈને અભ્યાસ કે નોકરી કરવાની ઈચ્છા ધરાવો છો, તો આ સમય તમારા માટે ખૂબ શુભ રહેશે. ભગવાન ગણપતિના આશીર્વાદથી તમારી આ ઈચ્છા પણ પૂરી થશે. આથી કહેવું ખોટું નહીં કે કુંભ રાશિના લોકો માટે વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય ખૂબ સફળ અને ભાગ્યશાળી રહેશે.
આ અવસરનો વધુમાં વધુ લાભ લો અને તેને તમારા હાથથી ન જવા દો. હવે વાત કરીએ આ યાદીમાં ત્રીજી ભાગ્યશાળી રાશિની, જે છે કન્યા રાશિના મિત્રો, તમને જણાવવામાં ખૂબ આનંદ થાય છે કે ભગવાન ગણપતિજીની તમારી ઉપર અનંત કૃપા થવાની છે. વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય તમારા માટે ખૂબ શુભ અને ફળદાયક રહેશે. પાછલા થોડા સમયથી જીવનમાં જે પણ મુશ્કેલીઓ અને સમસ્યાઓ ચાલી રહી હતી તે હવે પૂરી થવા જઈ રહી છે. હવે તમારા જીવનમાં ખુશીઓનો માહોલ આવશે અને તમે તમારા પરિવાર સાથે શાંતિ અને સુખથી જીવન જીવી શકશો. તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે અને વેપારમાં જોડાયેલા લોકો પોતાના કામમાં લાભ મેળવશે. ગજાનન મહારાજની વિશેષ કૃપા હંમેશા તમારા પર રહેશે. જો તમે કોઈ નવું વાહન કે ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારી ઈચ્છા પૂરી થશે. તમારા બધા કામ સરળતાથી પૂર્ણ થશે અને તમારું જીવન ખુશીઓથી ભરાશે. ધનસંપત્તિ માટેના યોગ પણ તમારા માટે બન્યા છે અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા જીવનમાં સતત રહેશે. કન્યા રાશિના તમામ જાતકોના જીવનમાં હવે કોઈ તકલીફ કે અવરોધ નહીં રહેશે. કહેવું ખોટું નહીં થશે કે ભગવાન ગજાનનની કૃપાથી તમારું વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય ખૂબ સફળ અને સમૃદ્ધિથી ભરેલો રહેશે. આ સુવર્ણ અવસરનો પૂરો લાભ લો અને તેને હાથથી ન જાય દો. હવે વાત કરીએ આ યાદીમાં ચોથી ભાગ્યશાળી રાશિની, જે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ખૂબ આનંદની વાત છે કે ભગવાન ગણપતિની વિશેષ કૃપા વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી તમારા ઉપર રહેશે. ભગવાન ગણપતિ તમારી જીવનમાં ખૂબ પ્રસન્ન રહેશે, જેના કારણે હવે તમારા બધા દુઃખ, પીડા અને મુશ્કેલીઓ ધીરે ધીરે સમાપ્ત થવા લાગશે. તમારા જીવનમાં ચારે બાજુ ખુશીઓનો સાગર વહેવા લાગશે અને સંપત્તિ ક્ષેત્રમાં પણ તમને સારી ફાયદા મળશે. જીવન સાથે જોડાયેલી તમામ સમસ્યાઓ દૂર થવાની છે. જો તમે કોઈ પણ કામ બીજાઓની ફાળ માટે કરશો, તો ભગવાન ગણપતિની કૃપાથી તમને જરૂર સફળતા મળશે. ભૂમિ કે જમીન ખરીદવા માટે આ સમય તમારા માટે અત્યંત શુભ છે. નવું વાહન કે ઘર ખરીદવા માટે પણ આ સમયગાળો અનુકૂળ રહેશે. સંપત્તિ સંબંધિત મામલામાં આ સમય વૃષભ રાશિના લોકો માટે ખાસ લાભદાયક રહેશે. પ્રેમ સંબંધોના મામલામાં પણ આ સમય ખૂબ જ સારો છે.
તમારા પ્રેમ સંબંધ મજબૂત થશે અને વિવાહિત જીવનમાં મીઠાશ આવશે, પ્રેમની ઊંડાઈ વધશે અને તમે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખશો. સાથે સાથે બીજાઓ પ્રત્યે સકારાત્મક વિચાર રાખજો, જેથી લોકો તમને એક સારા અને સદ્ગુણવાળા વ્યક્તિ તરીકે જુએ. વૃષભ રાશિના લોકોને વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી ભગવાન ગણપતિની કૃપાથી ચારે બાજુ ધનલાભના સ્પષ્ટ યોગ બને છે. ધન પ્રાપ્ત થશે અને જીવનમાં સમૃદ્ધિ હવાશે. આ કહેવું ખોટું નહીં કે આ સમયગાળામાં તમને ખાસ લાભ અને સફળતા મળશે. આ સોનેરી સમયનો પૂરતો લાભ ઉઠાવો અને તેને હાથથી ન જાય દો. હવે વાત કરીએ આ યાદીમાં પાંચમી ભાગ્યશાળી રાશિની, જે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે પણ ભગવાન ગજાનનની વિશેષ કૃપા વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી રહેશે. આ કૃપાથી તમારું વિદેશ પ્રવાસ માટેના અવસર બની શકે છે, જે સફળ સાબિત થશે. જો તમારા જીવનમાં કોર્ટ કે કેસ સંબંધિત કોઈ મામલો ચાલી રહ્યો છે, તો આ સમયગાળામાં તમને જીત મળશે. આ નિર્ણય તમારા ફાયદામાં જવા માટે યોગ છે. સાથે જ ધર્મકર્મમાં તમારું રસ વધશે અને તમે તેમાં સક્રિય થઈ શકો છો. ભગવાન ગણપતિની કૃપાથી આ સમયગાળામાં તમારું અચાનક ધનલાભ થવાનો યોગ છે. રાજયોગ પણ બન્યો છે, જે મિથુન રાશિના લોકો માટે ખૂબ શુભ રહેશે. આ સમયગાળામાં તમારું માનસિક સ્વાસ્થ્ય સારું રહેશે, કોઈ પણ મુસાફરી સફળ રહેશે અને તમારા પરિવારમાં શાંતિ અને સુખનું વાતાવરણ રહેશે. કહેવું ખોટું નહીં કે મિથુન રાશિના લોકોને ભગવાન ગણપતિની કૃપા વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી અત્યંત પ્રબળ રહેશે. તમારા આસપાસ માત્ર ખુશીઓનું જ વાસ રહેશે. હવે વાત કરીએ આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિની, જે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે પણ ભગવાન ગણપતિની વિશેષ કૃપા વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધી રહેશે. આ સમયગાળામાં તમારું દરેક કાર્ય સફળ રહેશે, કારણ કે ભગવાન ગણપતિની કૃપા તમારું માર્ગદર્શન કરશે. જીવનમાં જે પણ શુભ કાર્ય તમે શરૂ કરશો તેમાં તમને જરૂર સફળતા મળશે. તમારા સામે કોઈ પણ અડચણ ટકી ન શકશે અને તમને ચારે બાજુ ફાયદા મળશે. મોટા લોકોને સહકાર મળશે, જેના કારણે તમારું કામ સરળ થશે. જો તમે દેવાના બોજમાં હોવ તો તે પણ દૂર થવાની શક્યતા છે. તમારી મહેનતનું પૂરું ફળ મળશે. દાંપત્ય જીવનમાં મીઠાશ આવશે અને વિવાહિત જીવનમાં મનમાંથી સફળતા મળશે. વ્યવસાયની દૃષ્ટિએ આ સમય તમારા માટે ખૂબ લાભદાયક રહેશે. નોકરી કરનારા માટે પણ નોકરી સંબંધિત કોઈ મોટી ખુશખબર મળશે, જે તમારા ઘર પરિવારમાં ખુશી લાવશે. ભગવાન ગણપતિનું સ્મરણ તમારા માટે ખૂબ શુભ રહેશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે.
આ કહેવું ખોટું નહીં કે મેષ રાશિના લોકોને વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય ખૂબ જ ફળદાયક રહેશે. આ સમયનો પૂરતો લાભ ઉઠાવો અને તેને હાથથી ન જવા દો. હવે વાત કરીએ આ યાદીમાં સાતમી ભાગ્યશાળી રાશિની, જે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે જાણવી ખુશીની વાત છે કે ભગવાન ગણપતિ તમારા તરફ ખાસ પ્રસન્ન છે. ભગવાન ગજાનનની કૃપાથી તમારા જીવનમાં ખૂબ ખુશીઓની વર્ષા થવાની છે. વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય તમારા માટે ખૂબ શુભ અને સફળ રહેશે. આ સમયગાળામાં તમને અનેક લાભ મળશે અને જીવનની તમામ મુશ્કેલીઓ ધીમે ધીમે દૂર થઈ જશે. સફળતા તમારા પગ ચૂમશે અને દરેક ક્ષેત્રમાં તમારા માટે ખુશખબર આવશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ ફળદાયક રહેશે. તમે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઉત્તમ સફળતા મેળવશો અને અભ્યાસમાં તમારું રસ વધશે. તમારા કાર્યક્ષેત્રમાં પણ મોટી ખુશખબર મળવાની સંભાવના છે. જેઓ નોકરી કરે છે તેઓને આ સમયગાળામાં નોકરી સંબંધિત શુભ સમાચાર મળી શકે છે. નોકરીમાં પ્રમોશન અને પગાર વધારો માટે પણ સારા યોગ બનતા જાય છે. સિંહ રાશિના લોકોને ભગવાન ગણપતિની કૃપાથી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે. સંતાન પ્રાપ્તિનો પણ શુભ સંકેત છે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની વિચારણા કરો છો તો આ સમય ખૂબ અનુકૂળ રહેશે. આ સમય દરમિયાન તમારી ઈચ્છાઓ પૂરી થવાની શક્યતા ઘણી વધારે છે. ભગવાન ગજાનનની કૃપા તમારું માર્ગદર્શન કરે છે. વર્ષ બે હજાર પચીસથી બે હજાર પચાસ સુધીનો સમય તમારા માટે અત્યંત શુભ અને લાભદાયક રહેશે. આ સુવર્ણ અવસરનો સંપૂર્ણ લાભ લો અને તેને હાથથી જવા ન દો. મિત્રો, તમને વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય શ્રી ગણેશજી લખજો અને આ વિડિયો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. આભાર.